ગીર સોમનાથ જિલ્લાના તાલાલા શહેરમાં તાલાલા શહેર અને તાલુકાના ગામડાઓના નાગરિકો માટે સરકારશ્રી દ્વારા નવા દવાખાનાનું બાંધકામ કરવામાં આવે છે, જેમાં હાલ ફાઉન્ડેશન બાંધવાની કામગીરી ચાલુ હોય, જેમાં લોખંડ, સિમેન્ટ ગેરરીતિ આચરવામાં આવતી હોય તેવી અમોને જાણ થયેલ હોય, ઉપરોક્ત બાંધકામ પ્લાન મુજબ થતું ન હોય અને જાહેર જનતાને હિત માટે આ દવાખાનું બાંધકામ કરવામાં આવતું હોય, જેથી ઉપરોક્ત બાંધકામને જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટરે સામે તપાસ કરી પગલાં લેવા માટે વિનંતી કરવામાં આવી હતી.
મારું નામ વિજય હિરપરા.
અચ્છા, તાલાલા જે સરકાર આરોગ્ય કેન્દ્ર છે તેમાં કંઈક ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે તેવા આપને આક્ષેપ કર્યા છે અને ફરિયાદો પણ કરી છે, શું છે?
તાલાલા તાલુકાની અંદર અત્યારે જે આરોગ્ય હોસ્પિટલનું જે નવું સમારકામ થાય છે, નવી બાંધકામ થાય છે, એ હોસ્પિટલની અંદર જે બાંધકામ એક પહેલાં તો ધીમી ગતિએ કરવામાં આવે છે અને બાંધકામની અંદર એવું અમને શંકાસ્પદ છે કે એમાં ભ્રષ્ટાચાર થાય છે. એમાં જે માટી નાખવાની આવે, જે બીમ બાંધવામાં આવે, એમાં સિમેન્ટ કઈ યુઝ કરી છે એની તંત્ર દ્વારા ખાસ તપાસ કરવામાં આવે. થોડા સમય પહેલાં જે ડૉક્ટરો માટે રેસિડેન્ટ બનાવેલ છે એમાં પણ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. એમની અંદર અમે કલેક્ટર સુધી રજૂઆત કરી અને સ્થળ તપાસે કરાવેલ હતી, છતાં પણ કેમ કોઈ પગલાં લેવામાં નથી આવતા. હાલની અંદર આ હોસ્પિટલ કોઈ સ્થળ ઉપર બદલાવવામાં આવે. જે નવી હોસ્પિટલનું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું છે, એ તો ધીમી ગતિએ કામ ચાલુ છે, દર્દીઓ બહુ હેરાન થાય છે. આ હોસ્પિટલ તાલાલા તાલુકાની હોસ્પિટલ, આરોગ્ય જે હોસ્પિટલ છે એની અંદર 4 તાલુકાઓમાંથી દર્દીઓ સેવા લેવા આવે છે. આ એક 44થી 45 ડિગ્રી ઉપર જે તાપમાનની અંદર લોકો હેરાન થાય છે, નથી પંખાની એટલી વ્યવસ્થા, નથી બેડની પૂરતી વ્યવસ્થા. તો તંત્રને જે એસીમાં બેઠેલા અધિકારીઓની છે એ તંત્રને ખાસ કહું છું કે તમે પહેલાં એકવાર હોસ્પિટલની મુલાકાત લો તો તમને ખબર પડે. તમે એસીમાં બેઠા બેઠા ખાલી જવાબ ભરોમાં મેલમાં કે લેખિતમાં, એકવાર હોસ્પિટલની મુલાકાત લો. આ હોસ્પિટલની અંદર એટલી સરસ કામગીરી થાય છે, એક મહિનાની અંદર 200ની આસપાસ ડિલિવરી થાય છે, જેમાં પણ ખૂબ ડૉક્ટરોની ખૂબ સારી સેવા છે. તો આપ એકવાર હોસ્પિટલની મુલાકાત લો, જોવો, કુલર ફિટ કરો, જનરલ વોર્ડની અંદર એસી નાખવામાં આવે અને હોસ્પિટલનું જે બાંધકામ ધીમી ગતિએ થાય છે એની તપાસ કરો. ભ્રષ્ટાચાર થાય તો તમે તપાસ કરો અને હોસ્પિટલનું તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે અને આ હોસ્પિટલ અત્યારે ચાલુમાં ક્યાંય સ્થળ ફેરવવામાં આવે જેથી કરીને દર્દીઓ હેરાન ન થાય. આ એક ગંભીર બાબત છે જે કોઈ તંત્ર ધ્યાને નથી લેતું.
અચ્છા, કઈ કઈ વસ્તુમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
નવું બાંધકામ છે એમાં જે જમીન લેવલથી જે કામ ચાલુ થયું છે એમાં અમને શંકાસ્પદ લાગે છે કે એમાં ભ્રષ્ટાચાર જ છે. માટી જે નાખવામાં આવી છે ત્યાંથી ને ત્યાંથી લઈને નાખવામાં આવી છે. પછી જે બીમ બાંધવામાં આવ્યા છે એમાં પણ ભ્રષ્ટાચાર થાય એવું લાગી રહ્યું છે. તો અધિકારી દ્વારા, તંત્ર દ્વારાની તપાસ કરવામાં આવે અને કાયદેસર રીતે તપાસ કરવામાં આવે તો સામાજિક કાર્યકરોને સાથે રાખીને આની તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે.
અચ્છા, આ બાબતે રજૂઆત કરી છે કે?
આ બાબતે લેખિતમાં મેલમાં રજૂઆત કરેલ છે, હજી કોઈ જવાબ મળેલ નથી. અને કલેક્ટરશ્રીને, આરોગ્ય મંત્રીશ્રીને, સીડીએચઓ સાહેબને, ડીએચઓને, આ લોકોને અમે રજૂઆત કરેલ છે.
કોને કોને કરી છે?